જય સોમનાથ, નમસ્કાર. આજે આપણે વાત કરશું બિઝનેસ માટે, અને એવો બિઝનેસ કે જેમાં આપણે પૈસાનું પણ વધારે રોકાણ નથી થવાનું અને માર્જિન પણ બહુ સારું મળવાનું છે. રોજના તમે હજારથી બે હજાર રૂપિયા નફો કમાઈ શકો એવું આજે આપણે બિઝનેસ માટે વાત કરવાના છે. તો કયો બિઝનેસ છે અને જેની અંદર તમારે ફૂલ ટાઈમ બગાડવાની જરૂર નથી, આઠ કલાક કે બાર કલાક તમારે સમય આપવાની જરૂર નથી. અત્યારે આપણે ક્યાંય કામ ઉપર જઈએ, ઓફિસમાં જઈએ, કોઈ કંપનીમાં જઈએ તો મેક્સિમમ આપણે આઠથી દસ કલાક માટે સમય ત્યાં આપવો પડે. આ બિઝનેસ એવો છે કે કોઈ પણ સંજોગોમાં તમારો બિઝનેસ બંધ નથી થવાનો. રવિવારે પણ ચાલશે, અતિ ભયંકર વરસાદ આવશે ત્યારે વધારે ચાલશે, કોઈ તહેવાર આવે જેમ કે ફેસ્ટિવલ છે, દિવાળી છે, જન્માષ્ટમી છે, હોળી છે, આવા તહેવારો આવે ત્યારે તે બિઝનેસ ડબલ ચાલે. અને કોઈ પણ સંજોગોમાં કદાચ ને કે મહામારી આવે, કોઈ બીમારી આવે, સુનામી આવે, અતિવૃષ્ટિ આવે, દુકાળ આવે, આ બિઝનેસ તમારો ક્યારેય પણ બંધ થવાનો નથી. અને તમે રોજને માટે હજાર પણ નફો કમાઈ શકો, પંદરસો પણ કમાઈ શકો અને બે હજાર પણ કમાઈ શકો, અને રોજનો નફો તમે પાંચ હજાર પણ કમાઈ શકો. તમારી મહેનત, તમારે કેવી રીતના કામ કરવું, તમારી અંદર કેવી આવડત છે અને કેટલું આપણે રોકાણ કરી શકીએ અને કેટલું આપણે રિસ્ક ઉઠાવી શકીએ. આ બિઝનેસ એવો છે કે આમાં તમારે આટલા બધા પૈસા રોકવાની જરૂર નથી. પૈસા વગર પણ થાય છે બિઝનેસ, અને એ જ બિઝનેસમાં આપણે પૈસા પણ રોકવા પડે છે. હવે જો તમારે પૈસા રોકવા હોય અને જો આપણે પૈસા રોકીને જે બિઝનેસ કરતા હોય તો એમાં આપણે મેક્સિમમ આપણી પાસે એક લાખ રૂપિયા જોઈએ, અને એક લાખ રૂપિયા તમે ન રોકી શકો તો પણ એ બિઝનેસ સારો એવો ચાલશે. પચાસ હજારથી પણ કરી શકો અને તમે એક હજારથી પણ બિઝનેસ કરી શકો. એમ ન સમજતા કે એક લાખ રૂપિયાની વાત થઈ એટલે આપણે વિડીયાને સ્કીપ કરી દઈએ અથવા બંધ કરી દઈએ. તમે એક હજારમાં પણ બિઝનેસ આરામથી ચલાવશો. શું કામ? કારણ કે આ બિઝનેસ એવો છે કે તમારી પાસે જે વસ્તુની એમાં જરૂર પડવાની છે આ બિઝનેસની અંદર, એ બધી વસ્તુ તમારી પાસે ઓલરેડી અવેલેબલ છે. તો હવે આપણે વાત કરીએ બિઝનેસ માટેની. સમજો તમે રોજના એક હજાર રૂપિયા પણ નફો કમાશો તો મહિનાના થશે ત્રીસ હજાર રૂપિયા. ક્યાં કમાવા જવા આપણે ત્રીસ હજાર રૂપિયા? અને તમારી અંદર આવડત હોય તો તમે પચાસ હજાર પણ કમાઈ શકો અને એક લાખ રૂપિયા પણ કમાઈ શકો. હું નફાની વાત કરું, ખાલી પૈસા ગણવાની નહીં. તમને નફો મળી શકે ત્રીસ હજાર, પચાસ હજાર, લાખ દર મહિને આટલો તમને નફો મળી શકે. તો એવો કયો બિઝનેસ છે? એકદમ સિમ્પલ છે અને ખાસ એ બિઝનેસની જરૂર છે. શું કામ? એ બિઝનેસ એવો છે કે એ બિઝનેસની અંદર રોજિંદા લોકોને તેમની જરૂર પડે અને એના વગર કોઈને ચાલતું પણ નથી. તો બિઝનેસ છે મિલ્કનો, દૂધનો બિઝનેસ છે. આજે સાંભળો, તમે મોટા મોટા સિટીની અંદર, તમને નાના નાના સિટીની અંદર, નાના નાના સેન્ટરની અંદર તમને બીજા જે પ્રોડક્ટના, કંપની પ્રોડક્ટના જે તમને દૂધ મળે છે એ દૂધ અને આપણું ગામડાનું દૂધ, બે દૂધની સરખામણી કરો તો જમીન આસમાનનો તફાવત જોવા મળે છે. એટલા માટે તમારે સમજો કે જો તમારે ઓછા બજેટની અંદરમાં બિઝનેસ કરવાનો હોય તો તમારે શું કરવાનું છે? ઓલરેડી આપની પાસે એક બાઇક તો છે જ, ગાડી છે, ટુ વ્હીલ છે, તો આપણે ખાલી દૂધ લઈ અને ડોર ટુ ડોર, એટલે કે ઘરે ઘરે આપણે સર્વિસ આપવાની છે. એ સર્વિસની અંદર સમજો કે સવારે તમારું સો લીટર દૂધ નીકળી ગયું, બેથી અઢી કલાક માટે તમારે બિઝનેસ કરવાનો છે, બપોરના ફ્રી એકદમ. ફરી પાછો તમે સાંજે કોઈ પણ બીજો એરિયો લઈ લ્યો. એક એરિયાની અંદર સવારના સમયે જવાનું અને બીજા એરિયાની અંદર આપણે સાંજે જવાનું. પણ બિઝનેસ કરવાનો છે ઈમાનદારીથી, ભેળસેળ આપણે કરવાની નથી. તમે પાંચ રૂપિયા વધારે રાખી શકો, એ એના માટે કોઈ પ્રોબ્લેમ નથી, પણ લોકોને ક્વોલિટી પરફેક્ટ જોઈએ. એટલા માટે તમારે કોઈ પણ જાતની ભેળસેળ કરવાની નથી. અને ખાસ તમારે સો લીટર સમજો સવારે નીકળી ગયું, સો લીટર સાંજે નીકળી ગયું, આ ટૂંકા બજેટની વાત વાત છે. તો સમજો કે તમારે એક લીટર પર લીટર તમને દસ રૂપિયા નફો મળે, તો સમજો સવારે સો અને સાંજે સો, કેવડો નફો થયો? તમે હિસાબ કરજો, તમારે હિસાબ કરવાનો તમને કેટલું માર્જિન મળે. હવે એ જ ધંધાની અંદર એક બીજી રીત છે કે તમે કોઈ પણ શહેરની અંદર કોઈ પણ સેન્ટર લ્યો, રેસિડેન્ટ એરિયો પણ ચાલશે અને જે એરિયાનું નામ હોય, જ્યાંથી પબ્લિકની ભીડ રહેતી હોય એવી જગ્યા પણ ચાલશે. ત્યાં તમારે એક દુકાન રાખવાની છે ભાડે, ભલે દસ હજાર રૂપિયા ભાડું હોય, ભલે પંદર હજાર હોય, ભલે વીસ હજાર હોય, તમારે સમય આપવાનો છે. આ બિઝનેસ કરવા માટે તમારે વહેલી સવારે છ વાગ્યામાં તમારી દુકાન ખુલી જવી જોઈએ. તમારે વહેલું ઉઠવું પડે, કંઈક તો કરવું પડે, કાંઈ કર્યા વગર કાંઈ મળતું નથી. પણ આ બિઝનેસ એવો છે કે તમને દર મહિને ત્રીસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા તમને નફો કમાઈ શકે. તમારે કોઈ પણ લોકેશન ગોતવાનું છે, ત્યાં તમારે દુકાન રાખવાની છે, ભલે ભાડું ગમે એટલું હોય, ટેન્શન ના લેતા. એના માટે તમારે પ્રશ્ન હવે આપણી પાસે એ છે કે ચલો બધું બધું સમજાઈ ગયું, પણ દૂધ આપણે લાવવું ક્યાંથી? તો કે તમે જે પણ સિટીની અંદર રહો, જે સેન્ટરની અંદર રહો, જે સમજો કે નાનું સિટી છે કે મોટું સિટી છે, જ્યાં તમે રહો છો તેમની આસપાસના ગામડામાં તબેલા હોય છે, જે જેની પાસે અઢળક સંખ્યામાં ભેંસો હોય છે, ગૌમાતા હોય છે, ત્યાં તમારે કોન્ટેક કરવાનો રહેશે, ત્યાંથી તમારે દૂધની સપ્લાય કરવાની રહેશે. ઇનકેસ તમારે સમજો કે તમારે તમારા ખુદના નામથી તમારે ડેરી બનાવવી, તો એના માટે તમારે એક ફેટ માટેનું મશીન લેવાનું આવશે. અને જો તમે મશીન ન લ્યો અને કોઈ તમારા સમજી લ્યો કે જાણીતા છે, તમારું કોઈ સર્કલ છે, ત્યાંથી તમે દૂધ લ્યો તો કોઈ પ્રોબ્લેમ નથી, તમે ચાર છ મહિના આવું પણ કરી શકો. પણ તમારે અમુક સમય પછી એ મશીન લેવું પડે જો તમારે તમારા નામની ડેરી ચાલુ કરવી હોય તો. શું કામ? કારણ કે તેમની અંદર કેટલું પાણી છે, ગાયનું દૂધ છે, ભેંસનું દૂધ છે, કેટલો ફેટ છે, દૂધ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે, એ મશીન ખાલી આવડું એવું નાનું જ આવે છે, પણ તેમની કિંમત પિસ્તાલીસ હજારથી પચાસ હજાર જેવી કિંમત છે. કારણ કે એની અંદર એવી ખાસિયત છે કે ભેંસનું દૂધ, ગાયનું દૂધ કેટલા ફેટ છે, ઓરિજિનલ છે, ડુપ્લિકેટ છે, એ મશીન આપણે બધું બતાવી દે છે. એટલે ખરેખર એ મશીન પછી જરૂરી છે, કારણ કે આપણે જ કોઈ અંગત હોય, રોજને માટે દૂધ આપણે માટે આપવા આવતા હોય, આપણો બિઝનેસ આગળ કેમ વધારવો? કારણ કે જે લોકો આવે છે એ ક્યારેક એની અંદર સમજો કે કોઈ પાણી થોડું નાખી દે, તો આપણને ખબર નથી પડવાની, આપણને એને ફિક્સ ભાવ આપવાના છે. તમે બે રૂપિયા વધારે લ્યો પણ ક્વોલિટી સારી આપો. હવે તમારે જેની પાસેથી દૂધ લેવું છે એ લોકો ઓલરેડી બીજાને દૂધ આપતા જ હશે, તો એ તમને ના પાડશે કે ના ના, અમે તો વધારે દૂધ આપીએ ને અમારે અહીંયા આ જગ્યાએ અમે આપીએ છીએ. એના માટે તમારે શું કરવાનું, સમજો કે કોઈનું દસ લીટર સવારે ને દસ લીટર સાંજે કોઈ પણ દૂધ આવે, અથવા તો પચાસ પચાસ લીટર છે, જેની પાસે વધારે ભેંસો હોય એની પાસે પચાસ પચાસ લીટર દૂધ છે, તો એ તમને એ લોકો થોડું ઘણું નથી આપવાના અને એ લોકો એમ કહેવાના છે કે અમને અહીંયા એટલો ભાવ આવે છે ફેટનો. તમારે શું કરવાનું છે, એ લોકોને જે તબેલાવાળા લોકો છે એ લોકોને તમારે ફેટ ઉપર જે બીજા લોકો તેમને આપે છે ફેટનો ભાવ, એનાથી એક રૂપિયો તમારે વધારે આપવાનો છે. કારણ કે દરેક લોકો આજે મગજમાં વિચાર કરે છે, હિસાબ કરે છે કે સમજો કે રોજનું સો લીટર દૂધ છે તો તમે એમને એક રૂપિયો વધારે આપશો તો તેમને સો રૂપિયાની બચત થશે, સો રૂપિયા વધારે મળશે, તો મહિનાના ત્રીસ હજાર થાય, સોરી મહિનાના ત્રણ હજાર એને બચશે અને વર્ષના છત્રીસ હજાર. વાત કરીએ આપણે ખાલી એક રૂપિયાની, પણ એક રૂપિયો ધીમે ધીમે થતા આવડા રૂપિયા થઈ જાય. એટલે મારો કહેવાનો મતલબ પણ એ છે કે તમે રોજની દસ રૂપિયા બચત કરો, એ બચત તમારી પાસે થોડોક પૈસો થાય એટલે તમે એને બિઝનેસમાં ઉપયોગ કરો. પૈસા આપણી પાસે હોય કે ન હોય, થોડા ઘણા છે, પણ એને ક્યાં કઈ રીતે ઇન્વેસ્ટ કરવા એ વસ્તુ મહત્ત્વની છે. આપણે આવા બિઝનેસના વિડીયા બનાવતા રહીશું. તમારો સપોર્ટ જોઈએ છે મારે. જો તમને વિડીયો સારો લાગે, શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરો. જય સોમનાથ, ધન્યવાદ, જય હિન્દ.